મિત્રો, આજરોજ 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના ભાગરૂપે આજે સમગ્ર વિશ્વમાં આપણા આદિવાસી દિવસનો ભવ્ય રીતે ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણા પંચમહાલ જિલ્લામાં ઘોઘંબા તાલુકામાં આપણી આ રાજગઢની પવિત્ર ભૂમિ ઉપર આજે આપણે સમગ્ર આપણા સમાજના એક તીર એક કમાન, આદિવાસી એક સૌ સમાન ના ધ્યેય સાથે આપણે જે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણી ઘોઘંબા તાલુકા આદિવાસીમાં યુવા સમિતિના પ્રમુખ શ્રી એવા ભાઈ શ્રી મહેન્દ્રશ્રી રાઠવા સાહેબ અને આપણા વિસ્તારમાં જેમણે આદિવાસી સમાજ પ્રત્યે ખૂબ જ લાગણી અને 9મી ઓગસ્ટ વિશે ભૂતકાળમાં આવા ક્યારે પણ કાર્યક્રમ થતા નતા, પરંતુ જેનું આ ખેતરમાં બીજ રોપ્યું હોય અને સમગ્રને સમાજ માટે ચિંતા કરી હોય એવા આપણા સમાજના અને યુવા સમિતિના સંયોજક શ્રી આપણા મારા પરમ સાથી મિત્ર એવા વિજયભાઈ રાઠવા અને એમની સાથે આજે આપણે જોઈએ તો આપણા સમાજનું ગૌરવ, કારણ કે આપણા સમાજનું એક ગરણા સમાન આપણી સાથે આપણા સમાજના ઉત્થાન માટે જેમણે સખત પરિશ્રમ કરી અને આપણી યુવા સમિતિના બધી રીતે માર્ગદર્શક અને પ્રોત્સાહન એવા આપણા જયરામ ડોક્ટર સાહેબ અને એમની સાથે આજે દરેક ગામમાંથી યુવા સમિતિની જેમને સંગઠન બનાવ્યું, રચના કરી અને આ યુવા સમિતિ આપણા સમાજનો અવાજ ના દબાય, સમાજનું કોઈ જગ્યા પર નુકસાન ન થાય એના માટે સતત ચિંતા કરી સમાજના ઉત્થાન માટે આજે આપણી ઘોઘંબા તાલુકામાં યુવા સમિતિ જે છે, આજના તબક્કે અહીંયા આપણને આ એક આપણી વિશાળ જગ્યા માટે આયોજન કર્યું અને આ મંડપને એક સભા સ્ટેજનું પણ આયોજન કર્યું. આ તબક્કે આપણા તમામ યુવા સમિતિને પણ હું ખૂબ લાખ લાખ વંદન કરી શું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું મિત્રો. અને મિત્રો, આજે આપ સૌને એ કહું છું કે આજનો દિવસ આપણી 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ અને રક્ષાબંધનનો દિવસ, આ શુભ પ્રસંગે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું મિત્રો. મિત્રો, આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ કોઈ જાતિ પાતિ કે કોઈ એવું નાત જાત કે કોઈ મતભેદ વગરનો કાર્યક્રમ છે, બિન રાજકીય કાર્યક્રમ છે આપણો મિત્રો. અને આ કાર્યક્રમમાં આપણા દરેક ગામડામાંથી સરપંચશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને આપણા ગામના ગામડે ગામડેથી તમામ આગેવાનો, વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો, એ તમામના આજના પ્રસંગે હું યુવા સમિતિ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું મિત્રો. અને આપણા માટે અહીંયા રક્ષણ માટે આપણા ખૂબ જ ચિંતા કરતી એવી આપણી સ્થાનિક આપણી જે પોલીસ, એમાં આપણા PI, police inspector હોય અને તમામ પોલીસ સ્ટાફ મિત્રોને પણ અમે અમારી યુવા સમિતિ તરફથી અમારા સમાજ પ્રત્યે, સમાજ તરફથી પણ એમને ખૂબ ખૂબ અભિનંદન. અને આટલું જ નથી, અહીંયા આપણે જોઈએ તો આપણા સમાજના બીજા બધાને યાદ કરીએ પણ આપણા જે સમાજનું ઘડતર જે શિક્ષકો છે એ મારા પરમ પૂજ્ય તમામ શિક્ષક મિત્રોને પણ આજના તબક્કે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કારણ કે આજે આપણે બિરસા મુંડાની અંદર જે ખૂટતી કડી આજે પૂરી કરી હોય તો આપણા શિક્ષક મિત્રો, આપણા સમાજના કર્મચારીઓ કરી છે મિત્રો, તો એમના વચ્ચે તાલી પાડી અને એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છે મિત્રો. આજનો દિવસ જે દિવસ છે, जंगल का राजा शेर होता है, ये सब कहानियां है, लेकिन जंगल का राजा आदिवासी होता है, ये कहानियां नहीं, ये हकीकत है સાહેબ.
તો હું આપ સૌ આજે આપણા યુવા મિત્રોને વાત કરવા માંગુ છું કે આપણે ક્યારે કેવો સમય આવશે એ વિશે કહી શકાતું નથી. રામને રાત્રે સાહેબ ખબર હતી રાજ્યકાલ મળવાનો હતો અને સવારે જાગીને જોયું તો રામને 14 વર્ષનો સાહેબ વનવાસ મળ્યો છે. એટલે ભવિષ્યને કોઈ જાણી શકતો નથી. એટલે આપણે કોઈ વાતનો અભિમાનમાં આવવું નથી સાહેબ. આપણે હળી મળીને તાલમેલથી કાંકરે કાંકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય, એ રીતે આપણે તમામ ખભે ખભો મિલાવીને સમાજના ઉત્થાન માટે આપણે બધા સૌ કામે લાગવાનું છે મિત્રો. અહીંયા આપણે કોઈ કશું ભાગ પાડવાનો નથી. આજે આપણે મને એ જોતા એટલી જબરી એક ઉત્સાહ અને આનંદ થાય છે કે મિત્રો, આપણા જે સમાજ આજે આટલી મોટી સંખ્યામાં સમાજના વડીલો, યુવાનો, આગેવાનો, કર્મચારીઓની હાજરી છે. આંતરરાષ્ટ્રીય વિશ્વ આદિવાસી દિવસની ગૌરવભર ઉજવણી કરવા આપ સૌની હાજરી છે, એ ખૂબ જ આનંદનો અવસર છે મિત્રો આપણા માટે. અને આજે આપણે જોઈએ તો આપણા વિસ્તારમાં આપણા પ્રમુખ સાહેબે કીધું તેમ 2018થી આપણે આ આપણો પ્રસંગ ઉજવી રહ્યા છે. એમાં વચ્ચે થોડુંક થોડુંક નાના મોટા ખભા હોવાથી કે અડવાનું હોની હોતું, ખભે ખભે મિલાવીને આપણે કામ નથી કરી શક્યા. પણ આજે જે આપણું જે બધાની માનસિકતા, બધા વિચારો ભેગા કરી અને સમાજના ઉત્થાન માટે ભેગા થયા છે, ત્યારે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન છે મિત્રો. મિત્રો, આપણા વડીલોને આપણે પૂછીએ તો ખબર પડે કે આજથી 30થી 40 વર્ષ પહેલા, વર્ષો પહેલા આપણા કઈ સ્થિતિમાં હતા, તેમની સાથે વાત કરતા ખબર પડે. આપણી પાસે બાઇક તો શું, પણ ફરવા માટે આપણી સાયકલ પણ નથી મિત્રો. આપણા વડીલોને કઈ બહાર જવું હોય.